ફ્રેન્ડ્સ, આપણે શબ્દો મંત્ર કઈ રીતે બને છે એ વિશે જાણ્યું. હવે એ મંત્ર જે શબ્દ વિજ્ઞાન છે, એ મંત્ર શક્તિ બનીને સૂર્યને કઈ રીતે પ્રભાવિત કરે છે, આપણા જીવનમાં મંત્ર શક્તિથી કઈ રીતે સૂર્ય પ્રભાવિત થાય છે, એના વિશે આજે આપણે સ્વાધ્યાય દ્વારા જાણીશું. અને બુક છે સૂર્ય સાધના, પંડિત શ્રીરામ શર્મા આચાર્ય રચિત બુક છે, એમાંથી આજે આપણે એ પાઠ કરીશું. તો શબ્દવિજ્ઞાન મંત્રશક્તિ બનીને કેવી રીતે સૂર્યને પ્રભાવિત કરે છે એ જાણવા માટે જ્યોતિર્વિજ્ઞાનના પ્રયોગોનો અભ્યાસ કરવો પડશે. 3 ફેબ્રુઆરી 1969ના રોજ અમદાવાદમાં યોજાયેલ તૃતીય આંતરરાષ્ટ્રીય વિષુવવૃત્તીય વાયુવિજ્ઞાન ગોષ્ઠી, જેના અધ્યક્ષ ડૉક્ટર વિક્રમ સારાભાઈ હતા, એમાં જુદા જુદા દેશોના 120 વિદ્યાર્થીઓએ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો હતો. એમાં ગ્રહો, નક્ષત્રો દ્વારા માનવીય જીવન પ્રભાવિત થાય છે એની ઊંડી છણાવટ થઈ હતી. સોવિયત વૈજ્ઞાનિક વ્લાદિમીરે શોધ્યું કે સૂર્ય ફક્ત મનુષ્યના શરીર જ નહીં, પરંતુ મન અને ભાવનાઓને પણ પ્રભાવિત કરે છે. મૂલાધારમાં સવિતા દેવતાનું ધ્યાન કરવાથી દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે. ગાયત્રી મંત્ર દ્વારા સૂર્યનો અંદરનો ભાગ પ્રભાવિત થાય છે અને પ્રાણશક્તિનું આદાન પ્રદાન થઈ શકે છે. આ એક વિલક્ષણ પ્રયોગ છે. એવું કહેવાય છે કે મનુષ્યની અંદર એવી સંભાવનાઓ વિદ્યમાન છે જે તેને આશ્ચર્યજનક ક્ષમતાઓ અને શક્તિઓનો સ્વામી બનાવી શકે છે. આ શક્તિઓને વિકસિત કરવામાં સૂર્ય સાધના ખૂબ જ સહાયક સિદ્ધ થાય છે. મંત્રજપ અને સવિતાના પ્રકાશપુંજનું પ્રણવ ધ્યાન એટલે કે ભાવપ્રધાન મળીને જ ગાયત્રી મહાત્મયને સમગ્ર બનાવે છે અને સાધકને ન્યાલ કરી દે છે. એક બીજો પ્રયોગ છે કે પંચમ સ્વરે વાગે એટલું તબલાના ચામડાને કસીને રાખો અને વરસાદના દિવસોમાં જો વાદળ પંચમ સ્વરમાં ગરજે તો તેના ગડગડાટની પૃથ્વી પરના તબલા પર શું અસર થશે? તો તબલાનું ચામડું આપોઆપ ફાટી જશે. આ શબ્દના શક્તિશાળી તરંગો છે અને તેના દ્વારા જ આ થાય છે. આ બંને પ્રયોગોની જેમ સમાન તત્વોવાળા મનુષ્ય અને સૂર્યમાં માનસિક સંબંધ સ્થાપિત કરવાનું કામ ગાયત્રી મંત્રના 24 અક્ષરોના કંપનો કરે છે. બરાબર એવી જ રીતે સૂર્ય અને મનુષ્યમાં તાત્વિક એકતા છે. શાસ્ત્રકારે કહ્યું છે, સૂર્યાત્મા જગતસ્તુ સ્થૂળશ્ચ. સૂર્ય જગતનો આત્મા છે, જ્યારે આપણી ચેતના આપણા શરીરરૂપી જગતનો આત્મા છે. આ બંને ચેતનાઓને સમાન ગતિથી કંપિત કરવાનું અને સંબંધ સ્થાપિત કરવાનું સામર્થ્ય એ 24 અક્ષરોવાળા ગાયત્રી મંત્રમાં છે.
તો આવનારા દિવસોમાં સૂર્ય વિજ્ઞાનને પ્રાધાન્ય આપવામાં આવશે. એનો ફક્ત પદાર્થો ઉપર જ પ્રયોગ નહીં થાય, પરંતુ માનસિક ઉપચાર માટે પણ પ્રયોગ થશે. સૂર્ય ઉર્જાના સેવનનો એક ખૂબ શક્તિશાળી પ્રયોગ આવનાર દિવસોમાં કરવામાં આવશે. એટલે મિત્રો, જ્યારે ગુરુદેવે આ સાહિત્ય લખ્યું એ ઘણા વર્ષો પહેલાંની વાત છે અને અત્યારે એ સાબિત જ થયું છે કે આપણે દરેક વસ્તુ સોલરથી ચલાવીએ છીએ, એટલે કે આપણે સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ. અખંડ અગ્નિ, અખંડ જ્યોતિની સ્થાપના, અખંડ દીપકોનું પ્રજ્વલન, હોમ, યજ્ઞ, અગ્નિહોત્રીની વિદ્યા સૂર્યપૂજાના રૂપે અપનાવવામાં આવી છે. એને અભિમંત્રિત કરવા માટે સાવિત્રી મંત્રને પરમ શક્તિશાળી માનવામાં આવ્યો છે. જ્યારે ભાષાનો વિકાસ થયો ત્યારે ગાયત્રી મંત્રનો પ્રયોગ સૂર્ય ઉપાસનાના રૂપે થવા લાગ્યો. એની પહેલાં ઓમ શમ સૂર્યાય નમઃ આટલું કહીને ઉપાસના કરવામાં આવતી હતી. ઓમ શમ સૂર્યાય નમઃ એ બીજ મંત્ર છે, પણ જેમ ભાષાનો વિકાસ થયો એટલે હવે આપણે જ્યારે સૂર્ય ઉપાસના કરવી હોય તો ગાયત્રી મંત્ર દ્વારા એની ઉપાસના કરી શકાય છે. આમ મિત્રો, આપણે કીધું જ હતું કે ગાયત્રી મંત્ર એ સૂર્ય મંત્ર છે, તો આપણે સૂર્યનો વધુમાં વધુ લાભ લેવો હોય તો રોજે સવારે વધુ નહીં તો આપણે સૂર્ય સામે ઊભા રહીને ગાયત્રી મંત્ર 12 વાર તો કરીએ છીએ. સૂર્યના 12 નામ છે, તો આપણે 12 ગાયત્રી મંત્ર કરીએ અને એનો વધુમાં વધુ લાભ લઈએ. Please subscribe.